અરે આ તારી ભેંસ આવી છે. અલી ડોશી, હે ને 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 ભેંસ આવી છે તે. મારું હારું અમે હાટો ને માર તો અમારા હાલવા પછી વરસાદે ગાતો તો હો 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 હો. હમણાં હાલ તળી પાસે શિખર આયા હરી કેટલો રહી આવ્યો તો ખબર પડે તમને હાલ. એ ડોશી, ઓ હડકો તમારું હોભળતી નહીં મારી વાત, હોભળતી નહીં. આ ભેંસ વિવાહ એવી થઈ છે ને, હારો ઘરમાં શું કરો છો તમે? હા હા હા, ભેંસ કે જે બનાવી દે ને પાડા જેવી, આમ આટુને ખબર પડે કે ના હારું ભેંસ હાથવી તો હો ભાઈ. હા, લગભગ આ થોડા દામ આજકાલમાં ભેંસ બી વહી જાય એવી છે ભાઈ. પાડી આવશે પાડી, મને એવું લાગે છે આમ પેટ ઉપર જેવું લાગે તો કોને પાડી. હા, અરે ગાજો છે ને મારી હારી હેડા તો ઘરમાં નીકળે છે, બે સમક્ષ છે હમણાં હાલ નહીં.
હું સર ડોહા ચમ કરો જ કરો જ કરો છો? હા કોકુ.
અરે આ પણ આ તારી ભાગ ભેંસ વિવાહ એવી થઈ છે તે મારું એમ કેવું છે કે આ વરાત ને વરાત ગાજો છે ને પછી રહે નહીં, તે ના હોય તો મારા હાટું ફોન ફોન કરીએ અને વરાળીએ.
હજી તો 15 દાડાની કાચી છે, હાલ હાલ શું વિવાય છે? હા કોકુ.
પણ 15 દાડા આપણો ઉકા હાથ બી પડે, એના વહેલા બોલાય તો વરાળીની કિંમત ઓછી થાય ને તો પછી આપણો રાખતા ફાવે.
એ તો વાત સાચી, પણ એ તો બધું થયા કરો જ કરો જ ના કરો ખોટું તાણ.
નહીં, હું તો હાલ ફોન કરું છું, જા આમ ના.
પણ હું લેવા કોઈ નાઈ જાય છે?
અરે બે વેચી મારીએ એમ કેવું છે.
વેચી મારીએ, વેચી મારીએ.
જા, હું તો હાલ જ ફોન કરું, જા. ખબર ખાવાને પડે ના. હાલો,
હા બોલો હાઢો.
એ જય માતાજી.
હા જય માતાજી.
કહું છું પેલી બે વિવાહ એવી થઈ છે, આ બે દાડા જેવું કાઢશે બરોબર, તે ના તો વરાળી કાઢો તો ખબર પડે મને.
હા તે કશો વાંધો નહીં, નર્વસ છું આવું બરોબર, આઈને મૂલવી દઈએ તાન.
હા,
હા વરસાદ તો અમાર બાજુ એ છે યાર, જબરજસ્ત પડે.
અને વરસાદ વધારે આવે છે એટલે
હું
અને મારી વાત માનો તો હું તો આજ આવી દઉં તો વળી નાખી હા તો આવી જજે, હું ઘેર જ છું.
હાલત આવું હેડો. એ આ કુટર ચાલુ કરું એટલી વાર હો.
એ હા,
એ હા હા, મને તાણી શાનની બંધાઈ છે, મૂલવી દઈએ તો પાર આવે. તાણે ક્યાં તો એ લઈ જાય, ક્યાં તો હું લાવું. જી આવા દેજે, આ વરસાદ આવે એ પેલા.
તે હું કહું છું, શું કરું કે છે
હા, ભેંસ તો રાખવાની જ છે. પોચ પછી આગા પાછા કરીને ગમે તેમ કરીને ભેંસ તો રાખવાની છે.
રાખ.
ભેંસ વરોણે ઘર હેડસ
હા, એ તો વાત આજે મારા વિચાર તો હું પછી આગા પાછા કરીને પણ બે તો રાખી જ લઈએ.
રાખવી જ પડે ને તાણ.
હા,
ઘરમાં હલો નહીં છોકરોનું દૂધ ને બૂધ અત્યારે વેચાતું લાય પૂરું થાય એવું છે
કશું આના તારે કોણ હાલત વાળો ફાળોમાં લેવા જઈએ ને તો એ કે રાખતો હોય તો.
તાણ. અને
હા હા હાડો, હું જાળી મજા.
એ હા, લ્યો લ્યો.
હા મજામાં છો તમે?
હા હા જલસા હોય તો તાન.
તાણ
હા,
હા કેવું ચાલે છે કયો?
એટલે ફોન તો આ વરસાદ ને બરસાદ રહે એવું હતું નહીં કે બે દાડા કોક આગાહો કર્યો હતો કે લાંબાલાલ ભાઈ, એટલે કીધું તને બોલાવી દો, ભેંસ એવી થઈ જાય પાછી.
ઓ વાહ બરાબર.
તે ના હોય તો પછી મૂલવી દઈએ, તે ચાર જણા બોલાવવા બોલાવો તમે.
એટલે બોલાવવામાં તો વાલજીને ફોન કર્યો છે, પછી વાલજી છે કે કેટલા રે લાજુ ફીરથી ફોન કરી દે.
આ તો તમારે બોલાવવા હોય તો કે મારા તો કોઈ બોલાવવા નહીં.
હમ.
ના ના, આ તો હું કોક એકાદ જણું હોય તો વળી
ના બોલા તો સારું.
તાણ
સારું હોય એમ.
હલો,
બોલો ગોડાલાલ.
કેટલા રહ્યા?
કશું ને આ વરસાદનું ઝાપટું બરાબર પડે છે તે રહી જાય તરત આવું.
તે નેસો થઈને આવતા રહો.
એટલે નેસાથી પલળી ના જાઉં પાછો આવું.
હા હાર, આવો જતા આવો.
બરાબર.
હા,
પર હાથે તાકરો કાઢ્યો છે નહીં? તમે વેલા હાથી આવી છે તે હાર તું ને પલળી જોત
વરસાદે જો કે
આવજો આવજો.
પાછા.
અરે દો.
અમારે વહેલા મેરા મોટા.
હા, મેં એ ઘેર છોકરોને પૂછ્યો, તે છોકરો એ કે બાપા ભેંસ હારી હોય તો અમે કે આપણો દૂધનો વખો છે, બરાબર?
હા હા.
તે ના હોય તો પછી ઘેર લેતા આવજો.
અરે હા, મેં એવું વિચાર્યું હતું કે અમારે કીધું આળસ પાળસમાં દૂધ લેવા જઈએ ને એટલે બધા કે ભેંસો રાખતા હોય તો બકરી લાવો કે આવું થાય છે. પણ કીધું તને મારા વિચાર તો રાખવાનો.
મેં કીધું ડોહાન કે ભેંસ રાખો, પણ હવે તમે
હા હા,
તે કશો વાંધો નહીં, હાળી જોવો તમારે રાખવી હોય તો તમે પેલો હાચવી, તમે સામે તો જાણી આવરી પાડી હતી ના લીધી, તે મોટી તમે કરી છે.
હા
અમે તો મોટો
એ તો વાત ખરી,
તાન
એકો છો છે, એકો કર્યો એવું વાત કરે.
કશો વાંધો નહીં, તમે તાર કિંમત કરે.
એક બાજુ મારો બેટો ગરમી સોળે છે, એક બાજુ ઠંડુ કરે છે, ભાઈ મેળ આવે કયો.
અરે ઓહો, અલે વાલજી ઓળખું યાર હવે તો હું.
હા આવો.
હા, મારા
તમારે હાડું છે કે?
બોલો, કેવું ચાલે કયો?
અરે છે, અરે છેલ્લા છેલ્લા અરે.
હા ચાલે. હા હા હા, ન્યાણા તમારથી હાડું.
ઓય.
એ જોવો હોભળો, આપણે ભેંસ મૂળ લંબાની બરોબર, તે રેખી મારે રાખવી છે.
હા હા.
મેં કે પેલા તમે આપડે ભાઈ હકા મુકા કોઈ આગુ પાછું કરવું પડે.
ના ના, એ તો
તો તમારે જેને રાખવી હોય ને, હા ભાઈ, આપણે તો બધું જોઈએ, દલાલીઓ કરીએ, બધું આવડે આપણો.
તાણ
હા
આપડે તો હાટું એક વાત ચોખવટ કરવાની કે સંબંધ ના બગડવો જોવા જોવો.
હા,
એ વાત સાચી.
એ જ હોય,
તાણ 5-25 રૂપિયા ભૂલી જવાના.
ભૂલી જાઓ. એ તો હા ગમતો એ જ હોય કે ભાઈ, હા
એ તો ખરું.
તાણ
સાનો વ્યવહાર રાખવાનો. એ બધા આવે કોઈક પીવરાવે કે
તે તમે તાર કિંમત બોલો, બરોબર? મારે નહીં બોલવી કે હાડુને નહીં બોલવું.
હા, તમે તરાઈ જો, તમે વચમાં કહો એટલે તમને શું કા બોલાય એટલે
અબો ગોડાજી,
તાણ
કિંમત કે બે તો તમે સવારે આવીને જોઈ ગયા છો એટલે.
એ તો મેં હાલે જોઈને આવતા આવી ઊભી
હા હા,
મેં એ જોઈ
રહેતી
તાર પછી એના કામ જ બોધી દે.
પાછી શીલા.
લેબડા બોધી હતી રે કે
ઓહો,
હા હા,
પેલી.
ભેંસ તો અમે ઘણી હાચવી છે.
હા જોઈ ને, ના બે હારી છે.
તાણ અમાર ડોહો બેહવી નહીં.
હા હા, પાછી તો અમે પાછી
તાણ
બે બે મુના બે.
હા તે નાંગા તેવા થઈએ તો આની ભેંસ થાય કે આપણે વાત સાચી છે ગોડાલાલ.
હા, બે બે મુના બે. હા હા
ભેંસ તો તમે હાથવી ભેંસ નાંગાથી ઉભા રહી. હા
તાણ
હા હા.
ગમે તે પણ હોભળો,
તમે તાર કિંમત બોલો ભાઈ. હા હા
કિંમત તો જો. હવે બીજા તો હોય તો કોક બોલે, ત્રીજા તો હોય તો કોક બોલે. હા હજી તો આ પહેલી વાર વિવાહ જ છે, પહેલે જ થયો ભાઈ, બરોબર.
હા,
હમ હમ.
આમ કેટલું દૂધ આલે હું ના આલે કોને ખબર, દે કે ના દે.
હા, એ તો બરોબર છે. હા, ભગવાન ભરોસે.
તમે તાર આપડે તો એવું કશું નહીં, બરોબર?
હા હા,
તમે કહે બધું સહી.
માલની કિંમત થાય. હા
હા હા
હવ હવ
જો તમારે તો હગા હગું છે કે બે આમ પાછું કોકની હોય તો કોક કરીએ.
હાડું તાન
હા મને તો એટલું બે હતો ભાઈ, હું તો રાત દાડો બધા ફરેલું છું. 42,000 મોકું હાય.
બરોબર છે.
બરોબર, એને તમારા મજારી પેલી કરવાની હોય, હા, વરાળવાની હોય તો અડધા અડધા વેચી મારજો.
અડધા અડધા વેચી માર.
હા, 21,000.
બરોબર છે.
42 કોઈ ના હોય તાણ સમજીને કયો.
હા
એમ નહીં હાટું, આ તો એ તો હાટું આપણા આ તો અમે આપણે
હા, મારે શું રાખવી છે? અડું તમારે જોવા.
બોલો.
42 તો જાણે બરોબર છે, પણ આમાં આપણે તો ઘેરના ઘેર જ છે કે તમે મારા હગા હાટું છો, બરોબર?
હા,
કોક દાડો તમે આવશો તો ચા પાણી કરશું ને ખવડાવશું ને બધું ખટપટ કરશું.
સાહેબ છે બેસ્યું.
સમજીને કયો જે કહેતા હોય
હા
જો આઢું, આપણે તો એવું કશું નહીં, તમે તાર જો પોતરી આલજો ઓર મોર હાળી, મન ઉપર કદી ખોટું નહીં લગાડવાનું.
તમે એમ.
ના ના, એવું કોઈ નહીં, પણ આ તો હું
તાણ
હમણાં બીજું કોઈ હોય તો અમે ના કહીએ, પણ આ તો હાટું.
પૈસા તો આજ છે ને કાલ નહીં ભાઈ. જો પૈસા એટલે હાથનો મેલ કહેવાય.
હા હા હા,
હા, મરી જઈશું તો હું લઈને જવાનો છે હાળી?
કશું નહીં,
કોઈ નહીં, વાત સાચી.
તાન પછી તમે તાર આલજો, જો તમારા માટે 7,000 રૂપિયા ઓછા.
કશું નહીં, બધું હોય રહે. હા, કશું વાંધો નહીં.
તાન બરોબર.
તમે કીધું એ ખરું.
પણ હાડું આપણી એક શરત છે, બરોબર?
હા,
તમે તાર પોતરીમાં રાખો, તમારો ભણ્યો દૂધ ખાઈ એટલે આપણે રાજી જ છીએ.
હમ રાજી બોલો.
જાણે તાણી એ તમારે ભેંસ ના રાખવી હોય ને એ દાડે તમે તાર મને ફોન કરજો, હું લઈ જઈએ, તમારે રોકડા પૈસા આલી.
હા, આપણા ખરા મારે 150% ભેંસ રાખવાની જ છે.
અમાર નહીં વેચવાનું બનેવી.
એમ નહીં,
હું છે ખબર, અમાર ઘેરા છોકરો ને અમાર દૂધ નો બહુ વખો પડે છે.
તમે તાર હાળી
હા, એટલે
તાણ
ઘેર રાખો, ના નહીં, 12 મહિના 2 વર્ષે તમારે જાનતાને હાલવાની ઈચ્છા થાય તો મને આલજો પાછી.
હા, એમ વ્યવહારની વાત છે.
તાન હા હેડો આઢું, આ બાદ જો એ બતાવતો તો તાર નયા, હા દેખાય છે.
કશું વાંધો નહીં. હા, ઓ મારો તે
એટલે ના હોય તો ખટકો રાખો કે પછી આ છોય જતા
ના હોય તો રોટલા કરું તે ખાઈને જજો.
તમારા
હે
હા,
ખાવું તો નહીં. હાળી આ જોવો કા ખાવા દે એવો છે,
તો
માર બુન્ના
છેવો સળાયો છે.
તમે સીધા સીધા બસ સ્ટેશન જતા રહેજો ને, સાધનમાં
લાયા હોય તોય હારું તું. તમે તો
તમાર બુનને લાવ, તમાર બુનને શો લાવે બેઠાનો, તમાર બુન શો ફરી એક જ કયો.
બેહવાની.
તમે ઢોરામાંથી ઊંચો લાવો તો
હા હાડો આવજો હો.
એ હાર હાર આવજો, આવજો. હા,
હા હાળી હો.
હાર આવજો હો. હાચીન જો હો આ વરહાદ.
અરે અરે અરે,
ગોડાલાલ, આ લેડો તા ને હું એ જાઉં. આ વરસાદ
ના જો ખાઈને જો પેલો ઢોકળો રોજ આવજો.
નહીં ખાવા હો.
હાર હાર.
આહાહાહાહા, સળાયું સળાયું. ઓ તો વરસાદ એક ઠોક્યો તો ઠોકતે તાર ઘડી વાર ઠોક. ગરમી એવી લાગી ને એવી લાગી થાય ને નહીં નાખું એવું થાય તો પણ શરદી થઈ જાય, પણ ખબર તો ડેન્ગ્યુ થાય. અત્યારે રોગ નો બહુ જબ્બર આવે છે. આવો આવો, ઘડી વાર તો બોથો બોથો હુકાઈ જાય છે ભાઈ. અને એક તા વાલજી છે એટલે રેજી કરી વળવળી બોલાયા છે તાણે બે લેવી છે ગમે તે કરી મારે. હા હા, દેખાય છે દેખાય છે. આવો હેડો. તાણે દૂધ ખાવું પડશે. આમાં દહીં ભાઈ બનાવી માવો માવો બનાવો છે. જોજો ઉડી નાખો.
એક વાંધો આવે છે, એક વાંધો આવે છે, મને તો ઉડાડે છે, લે પકડ કે.
અને ખાવાનું રાખ્યું હતું સારું હતું, પહેલાથી ખાવાનું રાખ્યું હતું સારું હતું જીલ્યા.
કહું છે હા, વાપર્યું એક લાઈટ તો થભલો ને પકડી પાડી તે સારું કર્યું. અને કે ઉડી એવો જતો તો કામ હું તો
એ ખાવા તો ઉડી જતો રહ્યો એવો વેધરો જતો લેગો જેવો ઉડે ઉપર ઉડી તો.
હા હું રાખો ઉડી તો તાને.
હે મો કહું છું જો ગમે તે કરો વાલજી, ગમે તે કરો, પણ હારામ હારી પાડી, આમ પાડા જેવી ભેંસ જુઓ મારે.
હે પાડા જેવી, પાડી જેવી મારા, પાડા જેવી મારા.
હા, ભલે 2000 રૂપિયા દલાલી લઈ લ્યો, ના નહીં, પણ આમ બેહો ને જોવા, શું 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 કરીને જો.
બે હા બરોબર તો પાલી ભરાઈ જાય વાત કરી એવી આપણા પાસે એટલે કેટલા સુધી લેવી છે કે હે?
હા હા, એવી ભેંસ. ભેંસ તો જો અત્યારે કિંમતો તો ચાલે છે, હાલ ભેંસવાની પીક ચાલે છે, બરાબર?
હા
તે કિંમતો ચાલે છે તે મારે તો સમજો કે 50 આસપાસની હોય ને હારી, પૈસા એક જ વખત ખર્ચવાના, પણ નંગ ગતિ ઓગણ મેલી હોય ને એટલે જોવો.
બતાવું. હા અને ઓગળામ દે તો ફ્રીજમાં મેલતી ને એવું નંગ લે તાણે
હા, હારું તો કશું હતું નહીં, તમે ગમે તે કરો, પણ હારામ હારી જો પડવા માંડ્યું બધું હો.
હવે હાથ પર ને એવું તો દૂધ પર ભેંસનું ફર ફર ફર.
હા, તો કશું હતું નહીં. શું કરશો કયો?
મારા ગાતે હેડ ભેંસ બતાવું, ભેંસ બતાવું લઈ લે હેડ
હા, તો કશું હતું નહીં, નીકળજો.
નીકળીએ તાને.
મેલ પટક્યો.
અરે પણ પકડજે એને તો ઉડી ગયો પાછો.
હાર મેલ પડી પડી મેલ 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 મેલ.
પકડ તો ખરો.
એ આ તમારા 53,500,
દેખો
હા,
બરાબર?
કમ્પ્લેટ છે તો લાવ ગણું તમને નહીં આવડે.
ભરી દીધી ભેંસ, સળી થઈ કમ્પ્લીટ.
ભરી દીધી. વાતાવરણ ખરાબ છે હાલ.
તમે સાદા વરસાદ વધારવા એના પેલા શાંતિ શાંતિ ઘેર પોકા દેજો બે.
પૈસા કમ્પ્લીટ
53,500 મી રોકડા ગણી ના લે, શીલપ ગણી ના લે છે.
બરાબર.
બરોબર.
શીલા ગણી ના દીધા આતા પતી દે બરોબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હા, આમાં આપણે જલ્દી જવું પડશે, ડાલુ ફસાણું.
તમે તો હું બારોબાર ઘેર કરું બરોબર.
પણ એના હાથી જજો, આ હાથ જો બાપ.
તમે બારોબાર
તમારા જે વચ્ચે વ્યવહાર કરવાનો હોય કરી લ્યો.
તો કહું છું તમે આગળ કહો તો આ મેળ પડે.
હાર હું હેડ્યો ડાલા બેહી તો પડશે ને.
આપણા 500 આવી ગયા પાછા ઘેર આપણા ગોડી
આગળ આગળ
ડો ફાટેલ નોટ આલજો હો.
હા, હારે ના હારે.
ફાટેલી આલો તો આપણે શું લેશે?
એ આ તમારા બરાબર.
હા લેડો આપણો પછી બરોબર.
એ હા હા,
આટલું ઘણું થઈ ગયું હાલો. હો કા?
જો ઓમ થઈ ગયું. મને 40માં રાજી, આ 35માં રાજી, પણ રૂપિયા 15,000 વધારે મળ્યા, 50,000માં કશું નહીં.
વધારે તો આયા પણ જવાબ બહુ આલશું.
એ તો કે કહેવા નહીં કે આલી દીધી જેવું કારણ હે રે ને વરસાદ તો બરાબર.
હા,
જાણને બાળ બધું વસી પડ્યું છે. મારે તો રિક્ષાએ છે જ ના આવે. તને રિક્ષાએ પહેરે મેલીને આવ્યો છો ને. હાઢો હાઢો, તમે તો ડાગો કરો છો મને. ભેંસ તમારે કોઈ દૂધ ખાવા આલી તી લ્યા, વેચી મારવા નથી આલી. તાણે ગમે તેટલો વરસાદ હોય તો આજ તો સોનું ના હાઢો ને તારે શું મને
有人。
તારી હેડજે જલ્દી.
એ ખાટો પડે છે, ખાટો પડે છે.
હાઢો, ઈ શું દબાઈ ગયા છો તમે?
આનો કાગડો તો જ્યાં જાય તો કાગડો આ રહ્યો તમારો પાસે છત્રી.
શું શું કાકડો? અલ્યા
સીધી સીધી સીધી.
આ.
હાડો દગો કર્યો છે તમે મને, દગો.
આવો. શું દગો કર્યો તો? વરસાદ તો આવે, નહીં આવ્યો તો મારા તમારે હાડી આ રહ્યો ચોકન.
માર સાડી છે જો.
હા,
દગો તો કર્યો જ છે તમે હાડો. આ તમને ભેંસ દૂધ ખાવા આલી હતી, કોઈ વેચી મારવા આલી હતી મેં?
એસી નથી મારી.
તાર થોડું ચાલતું હોય છે યાર. મારા જોડેથી સસ્તી લઈને વધારે પૈસામાં વેચી.
હા, એટલે
હું થયું બનાવી છે આટલું?
હા આયા
હાડી તમે તો મોનસ છો કે ફોનસ? તાને
પણ હું થયું તે છે આટલું કરો છો તમે? સફરથી વાત કરો કે
તાને ભેંસ દૂધ ખાવા આલી હતી, થોડી વેચી મારવા આલી છે?
પણ આટલું કરો છો નહીં, મગજ ફાટી જાય.
તને એટલે એટલે
હાડી બેટ મગજ નો છું. તમાર બુનને પૂખવો તો પૂખી તો જો ગણતા મેલો ગોનામાં હમણાં
પૂછેલું જ બધું.
એમ નહીં હસવાતી નથી કે એટલે પાછું એસી મારી એમ કેવું છે.
હાલ. અલ્યા પણ તમને નથી કીધું કે જાણે તાને ભેંસ વેચવી હોય તો મને આલજો?
હા, તમે કીધું તું
નથી ખબર છે મારા ભાઈબંધ બુધાની કન તમે ભેંસ આલી છે? બોલો.
આલી તો આલી તો, પણ મારાજી નતું થતું કોમ એટલે પછી મી આલી.
આટલું પહેલા થતું તું ને હવે કેમ નહીં થતું?
એ વાત બધા દાડા હરખા ના હોય યાર.
હવે ગયડા ત્યાં
ગયરા છે તે એ બધું મારે નહીં તો પૈસા મેકી દો ગમે તે કરી.
બધા પૈસા પણ શોધી મેકી દે એમ કેવું છે. તને
આવું એ સંબંધ બગાડવાનો
કશું કોઈ સંબંધ સંબંધ તમે બગાડો છો પછી આવી
તો મને એ તારા બોલી કરી વપરાવાની.
હવે
એ તારા બોલી કરી હતી કે ભેંસ વેચવી હોય તો પેલી મને આલજો, નતો કીધો?
કીધું તું હવે,
તો પણ તમારે ચો બીજા પૈણાવાની આવે છે?
પણ દૂધ નથી કાઢતી કોઈ જાજુ.
પણ એને આલી દીધી એમ કરવાનું કયો?
અરે મારા ઘેર હો દૂધ ના કાઢી બેહી રહો, છીલ શાંતિથી સાર ખાઈ ગાડું બેહી રહો.
કારણ અમે નહીં
તમારી ચિંતા હતી તો દૂધ દૂધ કાઢે ને ખોટી વન વળગાડવી એટલે
આની બધું તેલ પીવા જ્યું. તમારને મારા આમાં કશો સંબંધ નહીં. આજથી તમે મારા ઘેર નહીં, હું તમારા ઘેર નહીં.
એવું કોઈ ના હોય. હવે હું મન
આપણો ડગો પસંદ નહીં.
મેલકી ચાલ તેલ લેવા જા.
ગદ્દારી કરો ને હારી ગદ્દારી.
અમે શું કોઈ ગદ્દારી કરી નહીં.
હાડું તમે તો કહું છું બંધ થઈ તો વધારાનું બોલશો ને.
અમારા ઘેર આવીને ખોટું પાવર ના કરશો, નીકળો જોઈડો.
તાને
પાવર તો ખબર નહીં, પૂછજો તમારા બુનને.
આ એક ઘેર જઈ કરવાનું સંબંધ ના રાખો કચ્છ લેવા તા.
તમે કીધે પૈસા.
હા, પૈસા બે મારી હતી એ વખત તારા પગના પૈસા એ વખત પૈસા હતા યાદ દીધા હસ્તર સાથ.
એ મર્યાદા બોલો, મર્યાદા બોલો હાડો, મર્યાદા બોલજો.
તું જોજે હો.
હાલ તોડી નાખો એક અલગ આ કરો જો.
આ નાટક
હાલ આપણે સોત્રો
ખોટા અમારા ઘેર
17
કરી નાખો.
કરવાનો નહીં.
35,000માં વરાજી 17,000 નતા આલ્યા તમને? નહીં આલ્યા પૈસા
આ હંતર ને પારી પત્તર
કે પહાડ ફળાવ તો ફળાઈ જાય.
એ બધું જો આપણે સુખ શાંતિ પટાઈ દો. આજથી તમારને મારા કોઈ સંબંધ નહીં હાલ, બરોબર?
નહીં રાખો, નહીં રાખો.
હા, નહીં રાખવો જોઈડો.
બસ નહીં રાખો.
હા, લાવો પાઇપ લાવો.
આ તમને કહી દીધું બસ.
આ તો બે લેવા આયા. કાચનો ભાવ પૂછવા ગયો.
વધારે તો એ હતા એટલે તમને કશું કહેતી નથી. તમારા લીધે મારા બુનનો સંબંધ બગડ્યો. અમારા ઘેર આવશે ને મુકોદારીના ઘેર હારું ભલું હોય તો શું કરવાનું?
આમાં તું એ મારા શેડી છે
ખોટો વેર કરાય કરાઈને હું મેલો છે બધું રોશન વાળ્યું.
તે એમને મેં એકલા પૈસા લીધા, તે નહીં લીધા.
પેલા ના નથી પાડતી.
બંડલ તો તમે લઈ લીધું તું.
બંડલ લઈ લીધું તું તે.
તાણે કે ના હું મેકી દઉં, મેકી દઉં. ત્યાં થઈ ગયો તો
પણ આ વેચવાના વેચવાના ચો ધજાગરા કરવાની જરૂર હતી?
અરે હું જોતો હોય તો હું મારું હું લઈ જાઉં.
ખોટા આગળ વેર થયો જવો કહેજો તમે.
આજે થોય હો નારાજ વેરો થોય ઘેરો થોય.
તમારું શું જાય? તમારી બુન હોય તો ખબર પડે.
આપણો સપાન તો કોઈ હું લઈ જાય.
ખોટો નાટક જલ્યો છું તે.